આજરોજ શ્રી નવયુગ શૈક્ષણિક સંકુલ જુવાનગઢના સ્ટાફની પ્રશિક્ષણ શિબિરનું આયોજન પુરુષાર્થ સંકુલની અંદર કરવામાં આવેલ હતું. આ તકે પુરુષાર્થ સંકુલ તેમજ તપોવન વિશ્વવિદ્યાલય ઘુમલીના નિયામક શ્રી ભીમસીભાઈ કરમુર દ્વારા સુંદર મજાની માર્ગદર્શન શિબિરનું આયોજન કરી અને દરેકે દરેક સ્ટાફને વિદ્યાર્થીઓને કેળવવા માટે કેવા કેવા પ્રયાસો અને પ્રયત્નો કરવા જોઈએ એના અનુસંધાનમાં 2થી 2.5 કલાક જેટલા સમયગાળા સુધી તાલીમ આપવામાં આવી હતી. અને એ સાથે સાથે અમારા શ્રી નવયુગ શૈક્ષણિક સંકુલ જુવાનગઢના વિદ્યાર્થીઓ, હોસ્ટેલમાં રહેતા વિદ્યાર્થીઓ દ્વારા સુંદર મજાના ટૂરનું આયોજન અમારી જ સંસ્થાના એવા રાજેશભાઈ ચાવડા, કે જેઓ હાર્ટ ઓફ નેચર અહીંયા બરડા ડુંગરની ગોદમાં મા આશાપુરાના સાનિધ્યની અંદર સરસ મજાના ટેન્ટનું આયોજન કરી અને તેમણે આ બધા જ નાના નાના તમારી સામે જે બેઠેલા છે દરેકે દરેક બાળકોને અહીંયા આભાપરા ટ્રેકિંગ કરાવડાવી અને ખૂબ આનંદ અને મનોરંજન પૂરું પાડેલ એ બદલ ખરેખર રાજેશભાઈનો પણ ખૂબ ખૂબ આભાર. આ બધા જ વિદ્યાર્થીઓ એ પણ મોજ કરી હતી ને? તો ફરી પાછા બીજા વિદ્યાર્થીઓને પણ આપણે પ્રેરણા આપશું ને કે ખરેખર ટ્રેકિંગ કરવા જેવું છે, કરવા જેવું છે. વાહ વાહ. જો આજે શિક્ષણની સાથે સાથે પ્રકૃતિમય બની એ પણ એક શિક્ષણનો જ ભાગ છે. એ અનુસંધાને આજે અમે શ્રી નવયુગ શૈક્ષણિક સંકુલના તમામે તમામ સ્ટાફ દ્વારા આ આયોજન કરવામાં આવેલું હતું. અહીંયાથી ફરી પાછા અમે તપોવન વિશ્વવિદ્યાલયે, કે જ્યાં કૌશલ્યલક્ષી વિદ્યાર્થીઓને શિક્ષણ આપવામાં આવે છે, એમની મુલાકાત પણ અમે આ બધા વિદ્યાર્થીઓ તેમજ સ્ટાફને ત્યાં લઈ જઈ અને એમની મુલાકાત કરશું કે જેથી કરી અને આપણે વધારેમાં વધારે આપણા વિસ્તારના તમામે તમામ બાળકોને સુંદર અને સારું શિક્ષણ મળે એના અનુસંધાનમાં અમે આવો નવતર પ્રયોગ કરી રહ્યા છીએ. અસ્તુ, જય હિન્દ, જય ગરવી ગુજરાત.
હા.
મિત્રો, આ તપોવન વિશ્વવિદ્યાલય કે અહીંયા દરેક નાના નાના અવડા વિદ્યાર્થીઓ અહીંયા પોતાની રીતે અભ્યાસ કરી રહ્યા છે. તો અમે પણ કેળવણીના ભાગરૂપે આ દરેક વિદ્યાર્થીઓને અહીંયા મુલાકાત માટે લઈ આવ્યા છીએ. તો આ મિત્ર આપણને આખે આખી તપોવન વિશ્વવિદ્યાલયનો પરિચય અને આની અંદર ચાલતા કાર્યો વિશે દરેક આપણા જે નવયુગ શૈક્ષણિક સંકુલ જુવાનગઢના વિદ્યાર્થીઓ છે એમને માહિતગાર કરશે. કરીશ ને ભાઈબંધ? તારું? વિદુર. વાહ, સરસ. વિદુર નામ છે. અને શું કરે છે અહીંયા તું?
આઠમા ધોરણમાં અભ્યાસ.
આઠમા ધોરણની અંદર અભ્યાસ કરે છે. કયું ગામ?
જામવાડી.
વાહ વાહ, જામવાડી. સરસ. આ વિદુરભાઈને બધા તાળીઓથી વધાવી લેજો. અને ખરેખર વિદ્યાર્થીઓની અંદર કેવડું ટેલેન્ટ હોય છે એમનું આ એક આપણી સામે એક ઉદાહરણ છે જ. એટલે દરેક વિદ્યાર્થીઓને આ બધા સામેથી પણ વિદ્યાર્થીઓ ચાલ્યા આવે એ અહીંયા તપોવન વિશ્વવિદ્યાલયના વિદ્યાર્થીઓ છે. અહીંયા રહી અને તેઓ જંગલની વચ્ચોવચ્ચ રહી અને એક બહાદુર વિદ્યાર્થી તરીકે તેઓ કૌશલ્યલક્ષી શિક્ષણ મેળવી રહ્યા છે. તો એને આપણે બિરદાવીએ છીએ.
આમ આખું આખું ડુંગર પાછળ. એટલે એ આખા છોકરાઓ છે ને સવારમાં કે પોતાનું પ્લાનિંગ પોતે જ.
ઉપર એમ થાય કે નીચે નથી રીડિંગ માટે એ લોકો ઉપર ચડે અને આ બધી વ્યવસ્થા પોતાના હાથે કરેલી છે.
350 આંબા, હમણાં એમ લોકોએ સંખ્યા આપી કે 350 આંબા છે. 350 એ 350 આંબાની તમામે તમામ વ્યવસ્થા એ લોકોને સંભાળવાની હોય. એને પાણી પાવાનું, એને નેદવાનું, એને ઉછેરવાના, એને મોટા કરવાના, બધી જ વ્યવસ્થા છે એ લોકોની છે, એ બાળકોની.
ટ્રાય કરવી તો
પાસે પગ ના દેતો.
અથવા અહીંયાથી ના મેળાવે તો કોઈ અહીંથી પણ ચડી.
નથી જાવ. જવાય દે, જવાય દે, દે ના જાય. જવાય દે, જવાય દે.
ઉપર ડાળખી પકડી લે. હા, પગ લઈ લે ઉપર હવે. હા હા, લીમડાની ડાળખી પકડી લે.
પકડ દે ઓલા.
અહીંયા
હાથ પકડ દે. ત્યાંથી નહીં નીકળે.
ત્યાંથી નહીં, અહીંથી
સાઈડમાંથી આવતો.
અહીંથી
ચડી જાય.
હાલ હાલ હાલ, હજી થોડોક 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 હજી.
બરોબર.
અહીંયા પકડી લે બેન, અહીંથી ચડી જાય. બસ, હવે આ એક પગ, હાથ પગને હાથ હાથ હાથ.
ભાઈ ચડી ગયો. હા, નાનું પીઠ.
રુદ્રભાઈ, રુદ્રભાઈ.
હા, પેલા.
ઓલી બાજુ નો લેજો. તો છોકરાઓ પૂરો ખાવો હે, બેસવું હે.
આવી ગેમ બનાવી, હાથે અહીંયા જ બનાવી, સોલ્વ કરવાની.
આ આવી રીતે હોય ને તો આ અહીંથી એક આમે ફેરવવાનું ગમે એ જગ્યાએ. કોઈને આવડતું હોય તો સોલ્વ.
આ ગેમ કોઈને આવડતી હોય તો સોલ્વ કરવાની છે. તમે આવી રીતના આને ગમે ત્યાં ટ્રાન્સફર કરી શકો, પણ એક વસ્તુ યાદ રાખવાની કે આ જે નાનું છે ને એની ઉપર તમે મોટું ના મૂકી શકો, મોટાની ઉપર તમારે નાનું મૂકવાનું. અને આવી રીતના ગોઠવેલું છે ને એવી રીતના તમારે પાછું ગોઠવી દેવાનું.
આ અહીંયા ગોતવા ને તો આ બાજુ કે આ બાજુ ગમે ત્યાં ગોતી દે.
ગમે એક જગ્યાએ ગોઠવાઈ જવું જોઈએ. એમ ના મૂકી શકો, એ ના મૂકી શકો,
એના આવી રીતે છે. આ હે એનો ઉપાય નહીં.
હા, સમજી ગયો, સમજી ગયો, સમજી ગયો, સમજી ગયો.
અહીંયા નહીં, અહીંયા અહીંયા રાખ.
એમ ના હાલે, એ રદ થાય.
હું કરું છે.
હાલો બીજું કોઈ ટ્રાય કરો.
અમને ટ્રાય કરવા દે.
કઈ નથી, સ્પીડમાં ફટાફટ તમને ખબર ના પડે એમ સોલ્વ કરી દઉં.
એને પાછું
તમે કેટલા વર્ષ થયા અહીંયા?
બીજું વર્ષ ચાલે.
બીજી વાર. રજાની બહુ એ પ્રોસેસ કે એની અંદર તમે સ્વતંત્ર હો, કેવી રીતે?
એનામાં બી અમારે નક્કી કરવાનું કે અમારે ક્યારે રજા પાડવી અને કેટલા દિવસ પાડવી.
અચ્છા, તમારી આખી ટીમ જ નક્કી કરતી હશે.
હા,
એમાં કોઈ સિનિયર જુનિયર કે એવું કંઈ?
ના, કોઈ જ નહીં, બધા એક સરખા.
બધા ડિસિઝન લેવા માટે કોઈ?
પછી બધાના મત ભેગા કરીએ ને પછી એમસી સર છે એમને આમ કહીએ, રજૂ કરીએ કે અમારે આ રીતે રજા પાડવી છે અને એટલા દિવસ પાડવી.
ઓકે.
પછી સર એ પ્રમાણે ડેટ આપે.
ભાઈ
સાયન્સમાં ખરું ભાઈ, એમ તો આમ કોઈ એવું ડિફિકલ્ટી તો સાયન્સમાં તો વધારે.
ટ્રાય કરું, ના આવડે તો પછી ઇન્ટરનેટનો યુઝ કરું.
હા
પછી બી ન સમજાય તો પુરુષાર્થ પ્રેક્ટિકલ માટે જાઉં ત્યારે ત્યાં શિક્ષક પાસે.
એમ બીજો છે, બીજો
કોઈ સાયકલ રેસ કરી હતી ને?
તો અહીંયા આવતા રહ્યો સમજે સાહેબ, પાછળ હટી જાવ સાહેબ, અહીંયા આવતા.
ઠુંગું ના લાગે.
હાલો હાલો.